નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પ્રાથમિક સુવિધાઓના અભાવે સમા સાવલી રોડ અને વેમાલીના રહીશોએ કર્યો વિરોધ પ્રદર્શન. વડોદરાના સમા સાવલી રોડ અને વેમાલીના રહીશોનો વિરોધ પ્રદર્શન. જણાવી દઉં કે પ્રાથમિક સુવિધાઓના અભાવે રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યો છે. વિકાસ નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો. તળિયાથી નળિયા સુધી ભાજપનું શાસન હોવા છતાં ભાજપના અગ્રણીઓ જ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ભાજપ તાલુકા પૂર્વ પ્રમુખ અને વેમાલીના માજી સરપંચની અધ્યક્ષતામાં વિરોધ કરવાયો. જો ચૂંટણી પહેલા વિકાસ નહીં થાય તો સુવિધાઓ નહીં અપાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ હાલ ઉચ્ચારી દેવામાં આવી છે. જણાવી દઉં કે રહીશો રોડ પર ઉતરી અને ચક્કાજામ કરવા લાગ્યા અને જો હજી પણ તંત્ર નહીં જાગે તો ઉગ્ર આંદોલનની ચીમકી હાલ ઉચ્ચારવામાં આવી છે.
નહીં, ચૂંટણીમાં વોટ નહીં, વેમાલીનો વિકાસ નહીં, વેમાલીનો વિકાસ નહીં, વેમાલીનો વિકાસ નહીં, વેમાલીનો વિકાસ નહીં.
જગાડીશું, લોકોને જગાડીશું, લોકોને જગાડીશું. ભારત માતા કી વંદે, વંદે.